જય માતાજી મિત્રો. તો તમને જો અમારા ગરબા ગમતા હોય તો કોમેન્ટની મારી પાસે જય મેલડીમાં જરૂર ને જરૂર લખજો. મા મેલડીમાં તમારી સર્વ આશા પૂરી કરે અને મારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરી દેજો. તો મારી ચેનલ છે Chel Chabilo Gujarati. જય મેલડીમાં. મેલડી છે વડવાળી રામપરાવાળી, મેલડી છે વડવાળી, માડીને મઢડે તાવા મંડાય છે, માડીના મઢડે તાવા મંડાય છે, એ તાવે હાકલા મારે રામપરાવાળી, મેલડી છે વડવા. માડી ના મઢડે મંડપ રોપાય છે, માડી ના મઢડે તોરણ બંધાય છે, એ માંડવે રમવા આવે રામપરાવાળી, મેલડી છે વડવાળી, એ મેલડી છે વડવાળી રામપરાવાળી, મેલડી છે વડવાળી. માડી ના મઢડે ડાક સંભળાય છે, માડી ના મઢડે ડાક સંભળાય છે, એ ડાકે હાકલો મારે રામપરાવાળી, મેલડી છે વડવાળી, એ મેલડી છે વડવાળી રામપરાવાળી, મેલડી છે વડવાળી. માડી ના મઢડે બાળકો રે આવતા, માડી ના મઢડે ભગતો રે આવતા, માડી ના મઢડે સેવકો રે આવતા, એ બાળકોને ખમ્મા કરે રામપરાવાળી, મેલડી છે વડવાળી, એ મેલડી છે વડવાળી રામપરાવાળી, મેલડી છે વડવાળી. વાલો માને લીંબડો ને વાલો માને વડલો, વાલો માને લીંબડો ને વાલો માને વડલો, રામપરા ગામ વાળી, ભૂરિયા વડલા વાળી, ખાંડિયા ત્રિશુલ વાળી, સમરુ માતા મેલડી, સમરુ માતા મેલડી. વાલો માને માંડવો ને વાલો માને દીકર્યો, વાલો માને માંડવો ને વાલો માને દીકર્યો, વઢવાણ ગામ વાળી, નકટી વાવ વાળી, ખાંડિયા ત્રિશુલ વાળી, સમરુ માતા મેલડી, સમરુ માતા મેલડી.
વાલો માને બુટીઓ ને વાલો માને સેવકો, વાલો માને બુટીઓ ને વાલા માને સેવકો. લાકડિયા ગામ વાળી, કાળિયા કુવા વાળી, ખાંડિયા ત્રિશુલ વાળી, સમરુ માતા મેલડી, સમરુ માતા મેલડી. વાલો માને વડલો ને વાલો માને લીંબડો, ત્રાપજ ગામ વાળી, રેટ કુવા વાળી, ખાંડિયા ત્રિશુલ વાળી, સમરુ માતા મેલડી, સમરુ માતા મેલડી.